પાટણ સમીપ આવેલા ધાયણોજના જહુ માતાજી મંદિર પરિસરનો સોમવારના શુભ દિને છઠ્ઠો વાર્ષિક પટોત્સવ ભાવસભર માહોલમાં ઉજવવામાં આવ્યો હતો. આ ધાર્મિક પ્રસંગે શ્રી જહુ માતાજીના મંદિર પરિસર ખાતેથી ભક્તિ સંગીતના સુરો વચ્ચે માતાજીની ભવ્યાતિ ભવ્ય પાલખી યાત્રા નીકળી હતી, જે પાલખી યાત્રામાં સમસ્ત ધાયણોજ ગામના ગ્રામજનો સહિત દૂર દૂરથી પધારેલા મોટી સંખ્યામાં શ્રી જહુ માતાજીના ભક્તજનોએ જોડાઈ માતાજીનો જય જયકાર કરતા સમગ્ર વાતાવરણ શ્રી જહુ માતાજીના રંગે રંગાઈ જવા પામ્યું હતું. આ પાલખી યાત્રા સમગ્ર ધાયણોજ ગામમાં ફરી નિજ મંદિરે સંપન્ન બની હતી. આ પ્રસંગે મંદિર પરિસર આયોજિત સમૂહ યજ્ઞમાં વિવિધ યજમાન પરિવારોએ ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે આહુતિ અર્પિત કરી માતાજીને અન્નકૂટનો ભોગ ધરાવવામાં આવ્યો હતો અને શ્રી જહુ માતાજીની મંગલા આરતી કરવામાં આવી હતી. માતાજીના રૂડા આશીર્વાદ મેળવ્યા હતા. શ્રી જહુ માતાજીના મંદિર પરિસર ખાતે યોજાયેલ માતાજીના છઠ્ઠા વાર્ષિક પટોત્સવ પ્રસંગે દેવ દરબાર જાગીર મઢના શ્રી ઓગડ મહંત એક હજાર આઠ ધર્મ ધુરંધર બળદેવનાથજી મહારાજે ખાસ ઉપસ્થિત રહી ભાવિક ભક્તોને રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. શ્રી ધાયણોજના જહુ માતાજી મંદિર પરિસરના છઠ્ઠા વાર્ષિકોત્સવ પ્રસંગે સંતો, મહંતો તેમજ રાજકીય અને સામાજિક આગેવાનોએ ઉપસ્થિત રહી માતાજીના દર્શન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રી જહુ માતાજીના છઠ્ઠા વાર્ષિક પાટોત્સવને યાદગાર બનાવવા શ્રી જહુ માતા દેવસ્થાન ધાયણોજના પ્રમુખ રેવાભાઈ દેસાઈ તેમજ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી નવીનભાઈ વાણિયા સહિત સમગ્ર ટ્રસ્ટીગણ, ધાયણોજ ગામના ગ્રામજનો, સેવાભાવી યુવાનો સહિત જહુ માતાજીના ભક્તોએ ભારે જહેમત ઉઠાવી પ્રસંગને સફળ બનાવ્યો હતો.